મહેસાણા જિલ્લાના પાંચોટ ખાતે શ્રી વારાહી માતાજીના મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં તારીખ 4/1/2026થી 6/1/2026ના રોજ યોજાયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે સવારે 4 વાગે હવન, મહાઆરતી કર્યા બાદ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો અને આજે 9 કલાકે ભવ્ય નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પાંચોટ ગામ ખાતે સંતો મહંતોનું સન્માન કરીને ત્યારબાદ દક્ષિણા આપવામાં આવી હતી. જોકે પાંચોટ ખાતે વારાહી માતાજીના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય રીતે આયોજન કરાયું છે.
જય માં વારાહી, જય માં વારાહી, જય માં વારાહી. છેલ્લા 3-4 મહિનાથી માં ગામટોડાની માં વારાહી અને આ વારાહી માતાજી એની મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છેલ્લા 3-4 મહિનાથી સમગ્ર ગામના પાટીદાર પરિવારના ભાઈઓ બહેનો સર્વે આ પ્રસંગમાં જોડાવા માટે ઉત્સુક હતા અને જોરદાર આયોજનપૂર્વક સેવા કરવા માટે પોતાની જવાબદારી લેવા માટે પોતે તૈયાર થયા. અને ભવિષ્યનું જે દર્શન હતું કે માનું દર્શન કેવું હશે, એના અનુસંધાનમાં 3-4 મહિના પછી આજે વર્તમાનમાં 3 દિવસ માનો પ્રસંગ આનંદ, ઉલ્લાસ, ખુશી, પ્રેમ સાથે ઉત્સવ માનો મનાઈ રહ્યો છે. અને આ માના ઉત્સવમાં સર્વે હિન્દુ સમાજના સર્વે જ્ઞાતિના લોકો અહીંયા આ પ્રસંગમાં જોડાયા છે.
મહેસાણા તાલુકાનું અને ખૂબ મહેસાણાથી ખૂબ નજીકનું ગામ એટલે કે પાંચોટ ગામ. પાંચોટ ગામ અમારા બાપ દાદા વખતની અને પેઢીઓના પેઢીઓ વખતની મા ટોડાવાળી મા વારાહી માતાના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. 4, 5 અને 6 3 દિવસનો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. એમાં આજે અમે ત્રીજા દિવસે એટલે કે છઠ્ઠી તારીખે પૂર્ણાવતી તરફ જઈ રહ્યા છીએ. પણ ત્રણેય દિવસના અંદર એટલું સમગ્ર પાંચોટ ગામ દ્વારા અને સમગ્ર પાંચોટ ગામના થકી આયોજન થયેલું હતું આ, અને ગામ દ્વારા એટલું સુંદર આયોજન હતું કે
લાપુર ગામ, ત્યાંથી અમારા વડીલો 500-600 વર્ષ પહેલા અહીંયા આવીને વસેલા. અમારા ગામની થાંભલી અમારા બાજુના ગામના આનંદપુરા ગામના વડીલોએ નાખેલી. આ માતાજી અમારા ગામ ટોડાના માતાજી છે અને એની થોભલી પણ એમણે સ્થાપિત કરેલી. પરંતુ કોઈ સંજોગોવશાત અહીંથી અડધો કિલોમીટર દૂર લગભગ વડીલો ત્યાં ગયા અને ત્યાં પણ વારાહી માતાની સ્થાપના કરી અને એ લોકો ત્યાં રહે છે. આ મંદિર નવેસરથી બનાવવા માટે છેલ્લા 3 વર્ષથી અમારા લોકોનો વિચાર ચાલતો હતો. એ દરમિયાનની અંદર ગામના લોકોની આસ્થા ગણો, શ્રદ્ધા ગણો.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.